ભાવનગરથી આવેલા નિકુલસિંહ ઝાલા ગ્રુપ તરફથી, વાહ, ભરતસિંહ વાળા, ખૂબ ખૂબ અભિનંદન. પાંચસો રૂપિયા શત્રુઘ્નભાઈ, આપણે રાજ રાજગઢવાળા શત્રુઘ્નભાઈ પાંચસો રૂપિયા, તાળીઓના ગડગડાટથી વધારી લે. રમેશભાઈ કાકડિયા ઈસદરાવાળા તરફથી પાંચસો રૂપિયા. હમણાં સ્વયંસેવક આવશે, સ્વયંસેવક મિત્ર એ ખાલી બાળાઓના પ્રોત્સાહન રૂપે જે એ કલેક્ટ કરી લેશો. વાહ વાહ, તાળીઓના ગડગડાટ પહેલા કરો. કાલાવાડ ગ્રુપ તરફથી અગિયારસો રૂપિયા બાળકોના પ્રોત્સાહન રૂપે. ખૂબ સરસ, ખરેખર ગીત રજૂ કર્યું. પાંચસો રૂપિયા આરડી ઝાલા કોંડ, તાળીઓના ગડગડાટથી વધારી લઈ. એક એક ગીતમાં એક સંદેશ મેં હમણાં કહ્યો એ જ સંદેશ હતો. ઘણી મહેનત કરે છે ખેડૂત, વાઢે લણે, ક્યારેક ક્યારેક ટમેટા પણ રસ્તા ઉપર ફેંકી દેવા પડે, બટેટા પણ ફેંકી દેવા પડે, કારણ પૂરતા ભાવ નથી મળતા. એક સંદેશો રજૂ કર્યો ખેડૂતની વેદનાનો. તો આપણે બાળાઓને ફરીથી અભિનંદન આપીશું. હવે પછી હું ગજેન્દ્રસિંહ ઝાલાને વિનંતી કરું કે આગળનો દોર સંભાળશે.